જામનગરમાં એસટી ડેપો નવો બનવા જઈ રહ્યો છે. ખાસ કરીને તેનું નવીનીકરણ કરવામાં આવશે ત્યારે તેના વૈકલ્પિક એટલે કે હંગામી બસ સ્ટેશન ઊભું કરવામાં આવી રહ્યું છે જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં. આ પ્રદર્શન ગ્રાઉન્ડમાં જે હંગામી બસ સ્ટેન્ડ છે, કેટલો કેટલા ખર્ચે જ બનશે અને તેમાં કેવી કેવી સુવિધા ઊભી કરવામાં આવશે તે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે વિભાગીય નિયામક બીસી જાડેજા સાહેબ છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી સાહેબ, જણાવો, શું કહેશો?
હાજી, જામનગર ખાતે પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર હંગામી બસ સ્ટેશન છે એ અત્યારે એનું કન્સ્ટ્રક્શન કામ છે એ ચાલુ થઈ ગયું છે. હંગામી બસ સ્ટેશન છે એ અંદાજે છ્યાસી લાખના ખર્ચે બનવા જઈ રહ્યું છે. એની અંદર પેસેન્જરોની જે પ્રાથમિક સુવિધાઓ છે એ બધી જ જરૂરિયાતો છે એ પ્રાથમિક પૂરી પાડવામાં આવશે. પેસેન્જરો માટેની જે ઇન્ક્વાયરી છે એ ઇન્ક્વાયરી વિન્ડો, મુસાફર પાસ, વિદ્યાર્થી પાસની વિન્ડો, ઓનલાઈન ટિકિટ રિઝર્વેશનની વિન્ડો, પીવાના પાણીની સુવિધા હશે, ટોયલેટ બ્લોક લેડીઝ જેન્ટ્સ માટેના અલગ છે એ સુવિધા હશે, પેસેન્જરો માટે બેઠક વ્યવસ્થા છે એ હશે, પ્લસ અમારા ડ્રાઈવર કંડક્ટર માટે રેસ્ટરૂમની વ્યવસ્થા હશે. એની અંદર લેડીઝ જેન્ટ્સ કંડક્ટરો માટે પણ અલગ વ્યવસ્થા છે એ હશે ટોયલેટ બ્લોક સાથેની. તદુપરાંત એમાં પાંચથી સાત પ્લેટફોર્મ છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. પાર્સલ રૂમની સુવિધા છે એ આપવામાં આવશે અને આ રીતે પેસેન્જરોની જે પ્રાથમિક સુવિધા છે એ તમામ એની અંદર પૂરી પાડવામાં આવશે.
કેટલો ખર્ચે હંગામી બસ સ્ટેન્ડ બનશે?
હંગામી બસ સ્ટેન્ડ મેં આપને પહેલાં આગળ કીધું એમ છ્યાસી લાખના ખર્ચે બનવા જઈ રહ્યું છે અને જે નવું બસ સ્ટેશન, જે હાલના હયાત બસ સ્ટેશન ડિમોલિશ કરી અને નવું બસ સ્ટેશન જે બનશે એ નવું બસ સ્ટેશન છે એ અંદાજે ચૌદ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે.
સાહેબ, કેટલા સમયમાં આ કામ, કેટલા સમય માટે હંગામી બસ સ્ટેન્ડ રહેશે?
હંગામી બસ સ્ટેશન અંદાજે બે વર્ષ સુધી કાર્યરત રહેશે પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર. ત્યારબાદ નવું બસ સ્ટેશન છે એ બની જશે એટલે ફરીથી પાછું નવા બસ સ્ટેન્ડની અંદર શિફ્ટિંગની કામગીરી છે કરી દેવામાં આવશે.
તો હતા વિભાગીય નિયામક બીસી જાડેજા. તેમણે જણાવ્યું કે જે પ્રકારે જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં જે બસ સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે, હંગામી એસટી ડેપો બનાવવામાં આવી રહ્યો છે, તેમાં ખાસ કરીને કેટલા પ્લેટફોર્મ હશે અને શું સુવિધા હશે તે વિશે તેમણે જણાવ્યું. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.